પાકી ગયા છે. 2-3 દી ઠંડી ચાલુ થઈ ગઈ ને. હાલો, ફાઇનલી અડધું તગારું ભરાઈ ગયું આપણે. ઘણી ઘણી ભરવા પડે, નંગમાં જાય ને. હવે કમ્પ્લીટ આવી ગયું. પકડજે. એટલે પાછા આવી ગયા છે ગુવાર વીણવા. હાથ ઠલાઈ અવાય ને વજન ન લાગતો
લાગે છે.
તો ઠલાઈ અવાય. તમારે ક્યાં બંધારણ હતું સામે?
લે, તમે બે પીવો તો મને નો પીવું પીવું થાય ક્યારેક.
ઓરે કઈ કઈ ઓલે કેટલીમાં અને સાલ ઉતારીને આપવાનું હતું.
ખીરની બાદશાહ.
તમારે પીવું પડે ને સારું થાય.
ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને ઓકે ડાયરો, તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે ડાયરો તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને મિત્રો, જીન ચાલુ થઈ ગયું છે, દેકારો થાય એટલે આપણે જો માઇક ચડાવી દીધું છે. થોડોક અવાજમાં ને ધીમો થઈ જાય તો ચલાવી લીજો. ને બાકી આપણે મિત્રો આ રીંગણીમાં મસ્ત મસ્ત રીંગણા ખાવા માંડી ગયા છે મિત્રો. આવડું વાત તો ફેલ થઈ ગયું છે, આમાં ન થાય. આ રીંગણું મસ્ત થઈ ગયું છે મિત્રો. એ કઈ ઉપર છટ્યું એમ કે ઝીણકા ઝીણકા ફાલ છે. ઘણા રીંગણા થઈ ગયા એક છોડવામાં મિત્રો. આ ને મિત્રો ઉપર રાખ નાખીએ, રાખ રીખ્યા રીખ્યા ચૂલાની, એટલે ને ઉપર જીવાય જ ન બેહે છે ને. દવા વગરનું થોડું એકદમ મસ્ત મજાનું શાક કરે એવા રીંગણા થઈ જાય.
હા, એક બે થયા છે હવે.
બે ત્રણ ઝીણા ઝીણા સોટ્યા છે.
ભાત છે કીધું ના, પણ બધું ખરી જ જાય શું કઈ.
વરસાદ આવ્યો કરતા મિત્રો એટલે રીંગણા બધા ખરી જાય, થાય નહીં રીંગણા.
એ બસ એક બે થયા છે નાના.
એક મોટું હે ને બાકી 500 ઝીણકા ઝીણકા છે. ચાલો ડાયરો જો બાય અત્યારમાં લીમડા હેઠે વાળ નાખી જો આખા
હા, બધે વાળને.
પાંદડા પાંદડા મળાના લીમડાના ખેર ખેર જ કરે.
જતા પીળા થતા જાય, થતા જાય.
પીળા થતા જાય કરતા જાય. ચાલો બાયરો, હવે છે ને આપણે જવાનું છે સીતાફળ તોડવા. એમ કે હે ને કોક કોક હોય ને તોડી લેવી. બાકી હે ને ડાયરો આપણો બગીચો અને કમેન્ટ આવે ઘણા એમને બી મોકલાવજો. બી મોકલાવશું પણ હજુ ને બધા બી પાક્યા નથી. આપણે હવે 2-4 દિવસમાં હે ને એના બી તોડ લઈશું ને પછી એને તમને પાર્સલ કરી અને મોકલી દેવું તમને આ બધા બી ફૂલ ઝાડના. અમે ઉતરી ગયા અત્યારમાં તો ફૂલ મસ્ત હે મિત્રો, સફેદ ને લાલ ને ગુલાબી. તો આ મુંડા અમુક ઝાડવા ખાઈ ગયા ને જો આ બધા નમી ગયા.
આવડા સફેદ છે, એમ કે ગુલાબી, આ ગુલાબી છે. જો અહીં કે આ સફેદ, આ ગુલાબી, અહીં પાછા લાલ છે, ઈ લાલ, આવડો આ લાલ છે. અહીં કે બધા એક ધારા ગુલાબી ને સફેદ, અહીં કે બધા લાલ આવી ગયા છે. કેવા મસ્ત હે મિત્રો ફૂલ, મસ્ત મજાના હે ને મિત્રો. આપણો મસ્ત મજાનો બગીચો મિત્રો છે ને. હવે ને એમાં એક બે દિવસ પછી ને પાકેલી પાકેલી જે શીંગું રહી ને એ તોડી લેવી છે મિત્રો, એટલે ને બી થઈ જાય એની.
લાલના પણ ઈ હારા છોડવા એક લઠા થયા.
હે બા,
લાલ નકરા લાલ જ થયા એક લઠા.
ભાઈ વશમાં રહી ગુલાબી, ઉલકા લાલ છે.
આ વીસમાં પાછા વીસમાં છોડવા રે ઈ હારા રહી ગયા મોટા મોટા.
ત્રણ ચાર કલરના ફૂલ છે.
એ તો ઓલી ડાળખી સોંપી દી છે ને. હા, આમ તો અનર લાવ્યો જ છે. મિત્રો હવે છે ને આપણે આજે પાછો ને ત્રીજો રાઉન્ડ લેવાનો છે આપણે સીતાફળનો. જેટલા થાય એટલે વીણી દાદા જ નહીં હોય, કોક કોક થઈ ગયું, શરૂઆત થઈ ને એટલે ડાયરેક્ટ
આજ કાલ હતી ને, આજ તો ઘણાય પાક્યા.
એવું છે. હા, એટલે અહીંયા તોડેલા પડ્યા છે ને, એ તો ખાઈ ગયા છે.
કાલના પાકી ગયેલા, આજ કાલ વિના નથી ને એટલે આજ ઘણા હતા એટલે ખાઈ ગયા, ખૂટ્યા નહીં.
અહીંયા જો અહીંયા પાકેલું ખાઈ ગયા. એટલે કાંઈ તોડી લીધા છે, મેં કીધું તોડવાના બાકી છે.
આ બધા ઉપર બાકી છે, ઓલી ડાળમાં બાકી છે. જો આ બધા હવા થાય ને અડધા હાન થાય ત્યાં બાકી છે, એવા જ છે બધા. જો અડધું તગારું ઉપરથી ને ભરી અડધા ઓલકા ડાળમાં પાડ્યા, એ ઓલકા હેઠે વહી અસલ બધા બાકી ગયા.
આઈને તગારું ભરાઈ ગયું હતું જો.
કેવા લાઈટ મારે ધોળા એકદમ. જો ઓલા કણે કેટલા બાકી,
કાલ લીધા બાકી છે. હા, ડાયરો જો અહીંયા પડ્યું, આપણે તોડી લઈ ડાયરો. હાલો, આ બધા હે ને પાકી ગયા છે. 2-3 દી ઠંડી ચાલુ થઈ ગઈ મિત્રો, એટલે ને પાકવા માંડી ગયા છે.
બધા બાકી
હજુ છે.
બીજું છે.
ત્રણ ચાર
ઘણા પાકી ગયા મિત્રો તો જો.
લાઈટ પડવા માંડી ને એટલે પાકવા માંડી.
આવડું આ છે પણ મિત્રો એ આપણે નથી તોડવું, પક્ષી ખાશે. આ તો કાશમાં એવું લાગે
હવે ઓલી બાજુ હેઠે છે.
છે. ઉપરથી ને તગારું મિત્રો ભરાઈ ગયું. તો આજે છે ને ડાયરો લાંબો વિડીયો થઈ જાય તો ચલાવી લીજો. વિલકા હોય પણ એ થઈને આમ બી નહીં, આપણે
હેઠે નહીં પાડી લાવો.
હેઠે જ પાડવા જોઈશે.
હાલો, ફાઇનલી અડધું તગારું ભરાઈ ગયું આપણે ત્રણ ચાર ઝાડવાનું.
ચાલો ડાયરો હવે છે ને હેઠે જવા દઈ વીણવા. અને ઉપરથી તો પાડ લીધા છે મસ્ત મજાના. હવે હે ને અહીં હેઠેથી પાડ લેવી કલ્પે છે, લગભગ ઉપરથી પાડ્યા છે. અહીં પડ્યું છે એક હેઠે. ચાલો મિત્રો, એક અહીંયા છે, ચેક કરી લઈએ. આવડું આવું તોડે એવું થાય છે તો ઉઘડી ગયું હે મિત્રો, વાંધો નથી હવે એવું. તો કાચું છે.
ત્યાં કેમ મસ્ત બારી દે હે. ચાલો, ઉઘડી ગયું હે ને ફાટી ગયું.
હાલે અહીંયા તો ખાઈ ગયા મોટું જબરું. મિત્રો સીતાફળ કેવડું મોટું હોય, આખું ખાઈ ગયા.
ત્યાં જબરું ખાઈ ગયા હે.
કેવું મોટું જબરું ખાઈ ગયા.
250 ગ્રામનું છે. ઈવડી આંખે.
આવડું અહીં તોડે એવું થઈ ગયું.
તો હવે અધેરથી પાડે છે આંકડે, જો કઈ રીતના પાડે ને તમને બતાવી. અહીંયા આ બાજુ દેખાતું નથી,
મિત્રો ફળ હોય ને એ ભાઈ પાડવામાં બહુ
ઠેઠ અધેર છે જો.
છે ને અધીર પડ્યું?
આવ્યું.
આવ્યું, આવી ગયું હાથમાં.
હા, મોટું એ આવી ગયું મિત્રો.
જો આવી ગયું છે ને મોટું જબર.
હજુ એક છે, પાડ લેવી.
હજી એક જો આ બાજુ બહાર દેખાય. આવી ગયું. તમને દેખાય? ઓલા બે પાણી એક મોટું રહ્યું. દેખા ભાઈ,
આખરમાં આપણે લઈ જાય હોય ને ત્યાં ન જાય.
વળ ચડાવીને પાડવું પડે.
આ થોડુંક કાસું હોય એવું લાગે છે, તો વાંધો નહીં આવે, પાકી જાય.
હા, થોડુંક ઓલું છે. હા, જો બાકી અહીં પડ્યા હેઠે એક, જો અહીં પડ્યું
ડોલમાં આમ છે ને,
અને ઓલકા ત્રણ પડ્યા અહીંયા.
આ એક
આ ડોલ ભરાઈ ગઈ. ક્યાં હોય રહ્યું?
માથે ક્યાં હોય હારો
મસર હારો હાર પાંદડે મળા. હા, પડી ગયું છે ઓલી બાજુ હેઠે અહીં રહ્યું.
પડી ગયો. હેઠે પડી જાય ને એટલે ડાયરેક્ટ કલર ફરી જાય.
થોડુંક છે ને, કેવડું મોટું છે, મસ્ત મજાનું. તો હાલો, ડોલ ભરાઈ ગઈ, ડોલ નાખવા જવું પડશે.
મિત્રો, આપણે એટલે ઘર પાછળ હે ને બધા વીણાઈ ગયા છે. અહીં ત્યાં વહી આવ્યા છીએ આપણે. કેવો મસ્ત મસ્ત હે ને પાકી ગયેલા સીતાફળ હે. આમ અવાજ થાય ને તો બધા થોડા પાકી જશે. છે બે સીતાફળ લઈ લીધા મિત્રો આપણે. પડી ગયું હાથમાં મિત્રો. અહીંયા ખાઈ ગયા છે બે. સાફ થઈ જાય ને એટલે મિત્રો મસ્ત થઈ જવાના. કેવા મિત્રો કલર કલર ફૂલ લાઈટમાં સીતાફળ. કાચું છે, આ તોડે એવું છે. એ દાળ તૂટી ગઈ મિત્રો, દાળ ભાંગી ગઈ.
દાળ બધી ભેગું. હાલો મિત્રો, ઠેઠ શેઠે આવી ગયા છે. મોટા મોટા સીતાફળ વાળા.
કેવું છે? ફાટી ગયું.
ફાટી ગયું. હજી એક સાઈડ ક્યાં ગઈ ડોલ? હાલે અહીંયા ઉપર છે ઠેઠ. લઈ લે તો જાય ગયું.
હાલો, બે સીતાફળ 250 ગ્રામ.
500 ગ્રામ બે થઈને થઈ ગયા. એટલે હા એ મિત્રો, મોટું એ છે.
હાલો, 500 થઈ.
500 ઉપર થઈ ગયા ત્રણેય થઈ.
મોટા.
અહીંયા ધીરે રહી ગયા. લઈએ. મસ્ત મજાના સીતાફળ. દાળ ભાંગી નાખી. બહુ ભાંગી ગઈ છે. ડોલ ભરાઈ ગઈ ડાયરો. મિત્રો, જો મસ્ત મજાના સીતાફળ. તૂટતું કેમ નથી ભલામણ? છે તો ઉભરી ગયેલું અહીંયા હતા ને. હવે તોડ લે આવે. હા, એને આ હેઠે પાછું એક. એવું મસ્ત મજાનું છે, જોરદાર સીતાફળ, કઈ ઘટે નહીં એવા. મિત્રો, હે ને ઝાડવા ઉપર એવી સીતાફળ ને નીચેથી ત્રણ ચાર હેઠે આપી દીધા અને હજુ બે ત્રણ છોટ્યા છે. હાલે કલ્પેશ, હા કેમ લાય મિત્રો, આ મસ્ત મજા છે. આ તો ઓલું થઈ ગયું મિત્રો. હા, હરખું પકડજે. હજુ છે મિત્રો, જો અહીંયા એક તો ખાઈ ગયા છે. આ છે, મસ્ત છે મિત્રો.
ડાયરો આપણો જો સીતાફળ અને કલ્પેશને દેવાનું છે. પકડજે, પકડી લીધો મિત્રો. અહીંયા હતું, ખાઈ ગયા છે. કેવા મસ્ત સીતાફળ મિત્રો. ડાયરો ફાઇનલી આપણે છે ને બધા સીતાફળ પાડી લીધા છે. આ તો ઘણા બધા સીતાફળ થયા છે. કલ્પેશ આખી ડોલ કરી. મોટા મોટા જબરા જબરા છે ને સીતાફળ પાડી લીધા છે. તો કોઈને ખાવા હોય તો આવી જઈ ગયો. હવે આજ તો કદાચ તમે વિડીયો કોમેડી કાલે આવે, બધા 2 દિવસ પછી આવજો તો ટ્રાય તમને મળશે ખાવા. અહીં બે તગારા ભર્યા, ત્રણ.
આ તો ઊભું જ કાઢ્યું ને ખાલી.
ખાડી થઈ ગઈ. ટણ
બધા ન્યૂઝ સૂરજ એવું કરે.
ટણાનાન ટણાનાન એવું કંઈક આવે છે. છે ને ડાયરો, છે ને ડાયરો સીતાફળ બાકી આપણે ગરબ વાળા મિત્રો, આમાં કાંઈ ન ઘટે.
કલરદાર. મજા આવે.
ચાલો આમાં જે ઓલા નીલી બાગ વાળા રહ્યા ને એ ધોઈ નાખીએ. મિત્રો આપણે હવે છે ને જવું છે આપણે ગુવાર વીણવા. ગુવાર મોટો મોટો થઈ ગયો, હમણાં કોઈ વીણો જ નથી. સીતાફળ તો પાડી લીધા. બાપુ આવ્યા છે, હમણાં ધોઈ નાખે બાપુ સીતાફળ. આપણે મૂન કલ્પે ને ગુવાર વીણી આવી, લગભગ 3-4 કિલો જેવો થાય કે ઓછો થાય.
કિલો જેવો કાલ વીણો લીધો તો ખાઈએ.
જઈએ હવે જેટલો થાય એટલો વીણશું. જાજો થાય તો મોકલી દઈશ માર્કેટમાં, નકર 2-3 દી શાક ખાઈશું.
આમ તો શીંગું તો ઘણી દેખાય.
કા ભાઈ,
ડોલ ભરાઈ છે
જોવામાં જ થાય ઘણી બધી. જોઈએ હવે કેટલો થાય, વીણી આવી. ગંગા હવે હમણાં ઠેકડા મારતી હતી. કા ગંગા, જતો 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 એ ઘરે જતો એમ કે મને ગવડો મને ગવડો એમ કે. ખંજવાળ આવી ને તરત એટલે માથા ઉલાળે મારે. મિત્રો ગુવાર વીણવાનું ચાલુ કરી દીધું છે ને આજ તો મસ્ત ગુવાર છે નહીં કલ્પેશ?
હા, સારો છે. આજ લગભગ ડોલ ભરાઈ છે એક ડોલ.
એમ કે ને શીંગું જ નકરી છે જો આમાં. અને મિત્રો લાગત ઘણી બધી શીંગું છે આમાં. પેલા
હમણે હવામાન સારું રહેશે ને એટલે
સોળાઈ તે જો મસ્ત મજાના સુધરી ગયા છે. ને અહીં ક્યાં પાણી ચાલુ છે ડુંગળીમાં છે ને ડાયરો મસ્ત મજાની શીંગું.
ગોલ ભરાઈ જાય આજ લગભગ, વાંધો નહીં આવે ડાયરો. મિત્રો, બાય તે જો ગુવાર વીણવા આવી ગયા. પાણી ડોલ ભરાઈ ગઈ મિત્રો.
થોડીક થોડીક મદદ કરાવો, તડકો થઈ ગયો ને.
તડકો થઈ ગયો. અને ડાયરો આપણે ગ્રાહક આવ્યા હતા સીતાફળ લેવા, હું વહી ગયો પાછો સીતાફળ દેવા.
હા,
આપણે પાછા આવી ગયા છીએ ગુવાર વીણવા.
સિંગ તૂટતી નથી, વાળ ચડાવવો પડે છે સિંગને.
મિત્રો, આપણી ડોલ ભરાઈ ગઈ છે. તાર ભરાણી નહીં કરતા?
મારે તાર જેવડી ડોલ હોય તો મારે ભરી ગઈ.
કાંઈ નહીં, તારે નાની એવી ડોલ છે.
આવડી આ નાની લાગે છે તને?
તો નાની જ છે ને, તો અમારી મોટી જબરી છે.
મારી જો તો ઠાલવી ના કોની મારે.
ચાલો ડાયરો, આપણે હે ને કલ્પેશની ડોલ ભરી દેવી, ભરાઈ જાય. થોડીક ખાલી કરી નાખ્યું એટલે ને ડાયરો.
તો મારી ડોલ ભરી.
એ તો મેં નાખ્યું એટલે ભરાણી ને.
મેં વીણ્યો એટલું બધું એટલે ભરાઈ ગઈ ડોલ.
હજી ને એ લ્યો, ઢોળાઈ ગયો અહીંયા.
જો ઢોળી નહીં જો.
હજી એક સા કે બાકી છે ડાયરો, લગભગ ડોલ દોઢ ડોલ ભરાઈ જશે.
બે ડોલ આવડી ભરાઈ. ત્યાં પગ તારી ડોલ નહીં તાર ભરી.
હાલો ડાયરો, કામ વધાર્યું આપણે, ઢોળી નાખી સિંગ. મિત્રો, ફાઇનલી આપણે ગુવાર છે ને વીણાઈ ગયો છે. કેટલી બે ડોલ થઈ જાય કલ્પેશ?
હા, બે ડોલ થઈ. 10 કિલોમાં થોડો જાજો ઓછો.
10 કિલો તો નહીં થાય, 5-7 કિલો જેવો થાય છે.
એમાં ઓછો આવે એમ.
ને ભાઈ બી ત્યાં રહી રહીને આવ્યા.
ઓય રે રે ને આવી ગમે ત્યારે આવી વીણો ખરા જો.
બે દોતા સિંગો વીણીને પાછા કે વીણો, એમાં પાછી મેં નાખી ને
એ બે દોથા ને કિલો ઉપર છે હો. ના ખોટું ભાવ છે.
હોટે ને હોટે બાજવા માંડી જાય. હાલો, થંબનેલ મૂકવાનું બાઈ ગયા, દેર બધાય બાઈ ગયા.
આમાં લપી નાખ્યો હો, મેં એક કાઢવી.
એવું થંબનેલ ને ટાઇટલ હોય ને તો મિત્રો વિડીયો વાયરલ થાય હો. ને બધાને એવું નેગેટિવ હોય ને એ જોવાની બહુ મજા આવે બધાને. ચાલો ડાયરો, આપણે બધાને બાંધી દીધા હતા. કાં તુલસી? તોફાની તુલસી.
તોફાની કાંઈ નહીં છે હો, તોફાની નહીં.
તોફાની જ છે, મને અડવા જ નથી દેતી.
ઘડી કૂદી જા.
ઘણી સિંગ થઈ ગઈ એમ મિત્રો.
ઘડી કૂદી જા.
આપણે જાય સીતાફળ જાય થોડાક મૂક્યા જાય મિત્રો. આપણે અડધા હે ખાટલામાં કોરા થવા મૂક્યા મિત્રો સીતાફળ આપણે જો.
હાલો ફાઇનલી આપણે એના સીતાફળ ચાલુ કરી દીધા ભરવાના.
માઇક તમારી પાસે છે.
માઇક ભલને આવ્યું, થોડો થોડો અવાજ આવતો.
થોડો થોડો આવતો એવો ડાયરો.
જો આપણે સીતાફળ
હાલો ડાયરો હને આપણે સીતાફળ ભરી લઈ બધા ઘણી ઘણી.
ગણી ગણી ભરવા પડે, નંગમાં જાય ને.
5, 6, 7, 8, 9, 10, 11. તરી થઈ ગયા. હાલો મિત્રો, માન તરી હાન છે અમારે. તરી ફૂલ થઈ ગયા. હાલો મિત્રો,
તો મને આપો સીતાફળ.
હું એ ખાય પેલા
મને ખાવું છે.
ખાય એવું નથી.
તો મેં એમ પૂછ્યું તમને બહુ પાકું છે એમ.
ના, લાવો બીજ તગાર. હાલો મિત્રો, આપણે જો મસ્ત મજાના ચાર તગારા ભરી લીધા છે. આમાંય છે, આ તો એ આપણે વેચી દીધા, એ સાંજે લેવા આવવાના ને બપોરે આવ્યા તો એ જુદા. ઘણા વેચ નાખ્યા, એટલા માર્કેટ મોકલવાના છે ડાયરો. કાગળ મૂકેલું જોઈ રહી તગડો ને મીંડે ધરી, આ બે ધરી ના ઓલા બે પાંતરી. ભાઈ સુધાર્યો તપયો કેવક છે મને આપો ને.
કઈ ખબર નહીં.
હે, મને સાલ ઉતારીને આપવાનું હતું.
તમારે કેવું પડે ને સારું થાય છે.
એટલે તો એ માંગ્યો હતો.
ના, એ થોડીક જ ઉતારી.
સારો હે પણ સેજ સેજ મોળો હે. મોળો લાગ્યો હે બા. ઓલા પડી ગયા તા ઈ.
હા, બિચારો પરાણે પાકી ગયો. છોડવે રહ્યો તો ન પાકે.
પરાણે પાક્યો તો નું પાકો તો વાર લાગે દઈ.
પરાણે તો મીઠો કેવો થાય?
તો અસલ મીઠો થાત. હવે નહીં ખાવો, મોળો લાગ્યો મને.
કલકસા કરતા એક
તો મિત્રો, આપણું આ એક સીતાફળ છે ને, જો ફીટ 300 ગ્રામનું છે. જો 295, 300 થાય છે, બ્લિંક થાય છે. જો લાઈટ હવે કમ્પ્લીટ આવી છે. આ એક સીતાફળ. આમાં બીજું એક મોટું લઈ મૂકવી આપણે, આવડું આજ મૂકી દઈ. 590 ગ્રામના છે બે સીતાફળ. જેવો મિત્રો,
ચાર મૂક એટલે કિલો થઈ.
ત્યારે ધોવે.
કિલો થઈ જાય ચાર મૂકીને. ક્વોલિટી વાળા હો અમારા મિત્રો સીતાફળ.
મિત્રો સને 100 વાગ્યા આવી ગયા છે ને આપણે જો ચા લઈ લીધી. મિત્રો, તમે વિચાર કરતા હોય અત્યારે 100 વાગ્યે છે ની ચા અત્યારે હોય વળી. અને મિત્રો, બપોરની બનાવેલી પડી હતી ને તે અત્યારમાં બાય ગરમ કરી નાખી, સારવાર પી નાખી. આમ નાખી દેવી કરતા પી જાવી, કાંઈક ગાણ કરશે શરીરમાં જાહે તો. સુરત દાદા જો ઓલા જાંબુડા આડે આવી ગયા છે. જો ખડ છે ને કલ્પે રાવી લે છે, એટલે પી રહ્યા. આપણે સા લઈ જવી છે, પી નાખીએ સા. ખડ જાજુ થઈ હોય મિત્રો, કે જ્યાં ભાભી રહ્યા ને એ પધ્ધર એટલામાં જ ખડ છે, એ ઊભી પટ્ટીમાં. ત્યાં ત્યાં મુંડા આવી ગયા હતા ને ત્યાં કંઈક કંઈક ખડ થઈ ગયું છે મોટું મોટું. છેલ્લી વારનું લઈ લેવી ખડ. આગળ પેસ હજી એક વાર લેવાનું છે ખડ.
હવે શું છે, તુલસી પડી નહીં જાય.
<laughs> ફાટ ઠલાઈ અવાય ને વજન ન લાગતો
લાગે છે ને?
તો ઠલાઈ અવાય,
ઘરે વહી જાવ.
તો ફાટ લઈને ઘરે આવી જાવ.
તો તું અત્યારે વેળા વગર ચાલે.
હા.
હા, તો સા ગરમ કરી તે પી નાખીએ, નાખી દેવી કરતા
સલાખામાં ઠેલવા જાવું છે. આમાં હાટોડા બી ખરી ગયા. ઢગલો કરું ના ઉગે નહીં પાછા.
એટલે જ કેતો તો
આમાં નક્કર નાટોડા બી થઈ ગયા, ફરી જાય છે.
પાકી ગયો હાટોડો. મિત્રો,
ઢગલું નીંદું જ નહીં ને.
તમારે આવવું પડે ને તો હરખું લીંદવા.
હું આવતી જ હતી.
ક્યારે આવ્યા? મેં કઈ ધારા નહીં.
આજ તો આવ્યું તો ખરા.
હે,
દર વખતે આવું છું. નીંદા વગર
હાલ
ઈ ક્યારેક ક્યારેક આવો વળી.
તમે નીંદો આવે.
બધે રાખ હેઠે ઓલા ઉડે
ચાલો ડાયરો, અને અમે ચા પી લઈને ઢોળાઈ જાય.
તો તમને એકલા સા ન ઉજે
બસ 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 બસ. ના, એકલા ચા ન ઉગે ને
તે હારે પીવા જાય એમ.
તો
તો મારે હાટુ રે કે બી નો લાયા.
તમારે ક્યાં બંધાણ હતું ચા?
એટલે તમે બે પીવો તો મને નો પીવું પીવું થાય ક્યારેક.
ઓરે કઈ કઈ ઓલે કેટલીમાં ઢાંકણા મંડી જાવ તે.
તો મારે શીમાં પીવું? ડાયરેક્ટ કેટલી વાર?
ડાયરેક્ટ કેટલી મોઢે મારે.
ના, એમ નો પીવાય, તો ગરમ લાગે.
ગંગા છે ને દૂધ પી લીધું મસ્ત મજાનું. કા ગંગા? તો મંડી જાય ઠેકડા મારવા. દૂધ પી લે ને ઠેકડા મંડે મારવા. હાલો ડાયરો, હવે ટાઈમ થઈ ગયો છે તુલસી ને દૂધ પીવાનો. કા તુલસી?
તુલસી જ વાર છે, ભેંસ વાગી
ભેંસ દોવાની પેલા. હાલો તો ભેંસ ને પેલા દોઈ લઈ.
દૂધનો વાર
કા તુલસી?
એટલે આ બેસો એટલે તળાવ
તુલસી માળી છે ને મને ના હાડવા દેતી.
તને નહીં હાડવા દે, તું આવી નહીં ને એટલે તું દૂધ નથી પાતો.
કાંઈ નહીં, હું દરરોજ તો આવું છું.
એમ લઈ તું દૂધ નથી પાતો, દૂધ પાવાનું હું લઈ જાઉં છું ને.
હે તુલસી, એમાં નહીં થટવા દેતી?
તુલસી દૂધ પાવા કોણ લઈ?
તુલસી તુલસી બહુ તોફાની તુલસી છે મારે.